તો ગીર સોમનાથમાં સિંહો લટાર મારતા નજરે પડ્યા. તો કોડીનારમાં અંબુજા કંપની ફેક્ટરી પાસે સિંહ પરિવારના ધામા. રાધેકૃષ્ણ મંદિર કમ્પાઉન્ડ પાછળ વાડી વિસ્તારમાં સિંહોનો લટાર મારતો વિડીયો થયો છે વાયરલ. ત્યારે એક સાથે ત્રણ સિંહના બચ્ચાનો આટા ફેરા મારતો વિડીયો વાયરલ થયો. તો મહત્વના સમાચાર ગીર સોમનાથથી. ગીર સોમનાથમાં સિંહો લટાર મારતા નજરે પડ્યા. ત્યારે કોડીનારમાં અંબુજા કંપની ફેક્ટરી પાસે સિંહ પરિવારના છે ધામા. તો રાધેકૃષ્ણ મંદિર કમ્પાઉન્ડ પાછળ વાડી વિસ્તારમાં સિંહોનો વિડીયો થયો છે વાયરલ. ત્યારે એક સાથે ત્રણ સિંહના બચ્ચાનો આટાફેરા મારતો વિડીયો વાયરલ થયો. તો ગીર સોમનાથથી મહત્વના સમાચાર કહી શકાય. ગીર સોમનાથમાં સિંહો લટાર મારતા નજરે પડ્યા. તો કોડીનારમાં અંબુજા કંપની પાસે સિંહ પરિવારના છે ધામા. તો રાધેકૃષ્ણ મંદિર કમ્પાઉન્ડ પાછળ વાડી વિસ્તારમાં સિંહોનો લટાર મારતો વિડીયો થયો છે વાયરલ. તો એક સાથે ત્રણ સિંહના બચ્ચાનો આટા ફેરા મારતો વિડીયો વાયરલ થયો.